નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ બહુ સુંદર માહિતી રાખવા જઈ રહ્યો છું ચોઘડિયાની. આપણે ચોઘડિયા મુહૂર્તમાં જોવામાં આવે છે, પણ કયું ચોઘડિયામાં કયું કામ કરવાથી આપણા જીવનમાં સફળતા મળી શકે, ચોઘડિયા કોને કહેવાય, ચોઘડિયાનો શું સમય છે, વિસ્તારપૂર્વક શાસ્ત્ર અનુસાર દરેક વિશેષ ચર્ચા આજે આપણે કરવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલાં જોઈએ તો ચોઘડિયા એટલે ચાર ઘડીનું એક મુહૂર્ત બને એને ચોઘડિયા કહેવામાં આવે છે. હવે એક ઘડી એટલે 24 મિનિટ. હવે આખો સરવાળો કરીએ તો 4 વખત 4 ઘડી મળે, 24 મિનિટનો હિસાબ કરીએ એટલે ટોટલ 96 મિનિટ કહી શકાય. સાથે 96 મિનિટની અંદર જે 4 ચોઘડિયા આવી શકે, ટોટલ થાય 1 કલાક અને 36 મિનિટ. 1 કલાક અને 36 મિનિટ. હવે આપણે સામાન્ય ગણતરી કરીએ છીએ તો કે 1.5 કલાકની. તો આપણે ચોઘડિયાની ગણતરીના બે શાસ્ત્રમાં જે અભિપ્રાયો દેવામાં આવ્યા છે, બે અભિપ્રાયો કેમ હોય છે તો કે 1.5 કલાક આપણે સહેલાઈથી જાણી શકીએ એટલે 1.5 કલાક. આમ જોઈએ તો 1 કલાકને 36 મિનિટનું એક ચોઘડિયું હોય છે. ચોઘડિયા કેટલા હોય છે? 7. અને ગ્રહો પણ કેટલા છે? 7. બે ગ્રહો એવા છે જેની 7 ગ્રહોમાં ગણતરી નથી, એ છાયા ગ્રહો માનવામાં આવે છે, જેમાં છે રાહુ અને કેતુ. હવે દરેક ચોઘડિયાના અલગ અલગ દેવતાઓ છે અને એ દેવતાઓ છે એ પ્રમાણે આપણા શાસ્ત્રમાં એના મુહૂર્ત દેવામાં આવ્યા છે. 7 ચોઘડિયામાંનું જે મધ્યમ કક્ષ ગણવામાં આવ્યો છે એ ચલ ચોઘડિયું છે. 3 ચોઘડિયા શુભ માનવામાં આવે છે તો 3 ચોઘડિયા અશુભ માનવામાં આવે છે. પણ એ 3 ચોઘડિયા પણ આપણે એનો ઉપયોગ આપણા દૈનિક ચર્ચામાં પણ કરી શકીએ, અમુક કાર્યોમાં પણ કરી શકીએ. હવે આ જે 7 ચોઘડિયા છે, હવે પેલી ગણતરી એવી છે કે સૂર્ય ઉદિતથી લઈ અને સૂર્ય અસ્ત સુધીની જે ગણતરી છે એ વધારે પુસ્તકોમાં લખવામાં આવી છે. બીજી ગણતરી એ છે કે સવારના 6 વાગ્યાથી લઈ અને રાત્રે 6 વાગ્યા સુધીની ગણતરી કરીએ, એ બીજી ગણતરી પણ શાસ્ત્રમાં દર્શાવવામાં આવી છે. હવે ચોઘડિયાની અંદર કયા ચોઘડિયામાં કયું કામ થઈ શકે અને ચોઘડિયાના દેવતા કયા છે એ પણ સમજવું ખૂબ જરૂરી છે, તો જ એ કાર્ય કરવાથી એમાં સફળતા મળી શકે. સામાન્ય આપણે કોઈ પણ માંગલિક પ્રસંગો કરીએ તો એ માંગલિક પ્રસંગોમાં આપણે શુભ ચોઘડિયું જોઈએ છે, અમૃત ચોઘડિયું જોઈએ છે, પણ બીજા ચોઘડિયા પણ છે. હવે ચોઘડિયાના દેવતા આપણે સમજવા ખૂબ જરૂરી છે. જેમ કે ઉદ્વેગ ચોઘડિયું છે એ સૂર્ય ભગવાનનું માનવામાં આવે છે.
જે અમૃત ચોઘડિયું છે એ ચંદ્ર ભગવાનનું માનવામાં આવે છે, ચંદ્ર શુભ ગ્રહ માનવામાં આવે છે. ત્રીજું ચોઘડિયું છે એ રોગ ચોઘડિયું છે, એ મંગળ દેવતાનું માનવામાં આવે છે. ચોથું ચોઘડિયું છે એ લાભ ચોઘડિયું છે, એ બુધ દેવતાનું માનવામાં આવે છે. પાંચમું ચોઘડિયું જે છે એ શુભ માનવામાં આવે છે, એ ભગવાન ગુરુનું માનવામાં આવે છે. છઠ્ઠું ચોઘડિયું ચલ ચોઘડિયું જે છે એ શુક્ર ભગવાનનું માનવામાં આવે છે. અને સાતમું ચોઘડિયું છે એ કાળ છે, એ શનિ ભગવાનનું ચોઘડિયું માનવામાં આવે છે. હવે વાત કરીએ આપણે તો કે ચલ ચોઘડિયું છે ઉત્તમ ચોઘડિયું પણ માની શકાય. મારા ગુરુવર મને કહેતા કે ચલ એટલે શું? તો કે જીવનમાં સત્કર્મો કરો તો તમને સૌથી પહેલાં શું થાય? લાભ થાય. તમારું જીવન કેવું બને? અમૃતમય બને. તો શરૂઆત તો સત્કર્મથી જ કરવી પડશે, એટલે ચલ ચોઘડિયું. હવે આપણા જેવા સત્કર્મ હશે એવા આપણા જીવનમાં ફળ મળશે. જો આપણા કર્મ સારા નહીં હોય તો શું થશે? તો સૌથી પહેલાં ઉદ્વેગ આવશે. ઉદ્વેગ એટલે ચિંતા. અને માણસના જીવનમાં ચિંતા આવવાથી શું આવે છે? રોગ આવે છે. રોગ આવવાથી શું થાય? એ સમય ખરાબ આવે, અંત સમય પણ આવી શકે. એટલે ત્રણ ચોઘડિયા આ રીતે ગણતરી પણ કરી શકાય: ઉદ્વેગ, રોગ અને કાળ. હવે ત્રણ ચોઘડિયા જેને શુભ માનવામાં આવે છે તો કે તમારું જીવન ઉત્તમ હોય, ચલ એ ચોઘડિયું છે, એનાથી તમે સત્કર્મ તરફ વળો તો સૌથી પહેલાં આપણા જીવનમાં લાભ થાય, શુભ કાર્ય થાય અને આપણું જીવન અમૃત તુલ્ય બની જાય. હવે એક વિશેષ વાત કરવા જઈ રહ્યો છું જેનાથી આપને ચોઘડિયાની વધારે વિશેષ જાણકારી મળે. પણ તે પહેલાં એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, સાથે શેર કરજો અને આ માહિતી વિશે આપ જાણતા હતા અથવા ન જાણતા હતા એ કોમેન્ટ્સ બોક્સમાં જરૂર કહેજો. સાથે મિત્રો વિશેષ ખૂબ જ એક વાત કરવા જઈ રહ્યો છું કે દર શ્રાવણ માસની અંદર અમારા યજમાનો દ્વારા અભિષેક, અમે શ્રાવણ મહિનામાં ભગવાન શંકર ભગવાનનો અભિષેક કરીએ છીએ. આ વખતે પણ યજમાનોનો ખૂબ આગ્રહ હતો કે દર પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ આપ અભિષેકનું કાર્ય આગળ વધારો. તો આપની પણ અભિષેક કરાવવાની ઈચ્છા હોય તો નંબર દેવામાં આવ્યા છે, આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. સાથે મિત્રો 4 તારીખ પહેલાં આપને એ નોંધણી કરાવવાની રહેશે, કેમ કે 5 તારીખે ભગવાન શિવનો શ્રાવણ માસની શરૂઆત થઈ જાય છે. સાથે આપની જે મનોકામના હોય એ મનોકામના અનુસારે દ્રવ્યથી આપણે અભિષેક કરશું, જેનાથી આપના જીવનમાં ભગવાન શિવની અનંત કૃપા રહે. અને શ્રાવણ માસ તો ભગવાનનો પ્રિય માસ છે, એમાં ભક્તિનો માસ માનવામાં આવે છે અને આ માસની અંદર ભગવાન શિવની ઉપાસના છે આપના જીવનને ઉત્તમ બનાવે છે. મિત્રો સાથે ખાસ કરીને એ પણ કહેવામાં આવી રહ્યું છે કે ઘણા બધા મિત્રો મને કોલ કરે છે કે અમારે જન્મ કુંડળી જાણવી છે. તો મિત્રો, એપોઇન્ટમેન્ટ લેવાનો સમય છે સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી, સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી. આ સમયે આપ કોલ કરી એપોઇન્ટમેન્ટ લઈ અને ઘરે, ઓફિસે અથવા ઓનલાઈન જોડાવી શકો છો. મારી ઓફિસ જામનગરમાં છે. જામનગરથી ખૂબ દૂર રહેતા હો તો તેના માટે ઓનલાઈનની વ્યવસ્થા રાખી છે, જેમાં આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આ બધું મોકલી આપશો વોટ્સઅપ નંબરમાં, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપને કુંડળી બનાવી કુંડળી અનુસાર શાસ્ત્રોક્ત ઉપાય આપને બતાવવામાં આવશે, સાથે સરળ ઉપાય પણ આપને બતાવવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ ચોઘડિયાની વિશેષ ચર્ચા. તો મિત્રો, ખૂબ સહેલાઈથી આપ યાદ રાખી શકો તો કે કોઈ પણ ચોઘડિયું હોય, દિવસના ચોઘડિયામાં જે પેલું ચોઘડિયું હોય એ જ છેલ્લું ચોઘડિયું હોય. જેમ કે આપને યાદ રહે તો કે રવિવાર છે, રવિવારનું ચોઘડિયું કયું છે? ઉદ્વેગ. તો ઉદ્વેગ ચોઘડિયું જે પેલું છે એ જ તમારું છેલ્લું ચોઘડિયું હશે. એમ કોઈ પણ વારનું દિવસના ચોઘડિયામાં જે પેલું ચોઘડિયું હશે એ જ છેલ્લું ચોઘડિયું હશે. આપ સહેલાઈથી જોઈ શકો છો. હવે કયા કાર્યો કયા ચોઘડિયામાં કરવા જોઈએ? તો સૌથી પહેલું ઉદ્વેગ ચોઘડિયાના દેવતા છે ભગવાન સૂર્ય ભગવાન. ઉદ્વેગ ચોઘડિયામાં કોઈ પણ સરકારી કામકાજ કરવામાં આવે તો ઉત્તમ ફળ મળે છે. સરકારી નોકરીના ઇન્ટરવ્યૂમાં આપ જાઓ, સરકારી કામકાજ કાનૂની કાર્યવાહી કરો તો આ ઉદ્વેગ ચોઘડિયામાં કરવાથી ખૂબ લાભ થઈ શકે છે. સાથે સરકારી કામકાજમાં રાજનીતિ હોય, કૂટનીતિ હોય, રાજકીય કોઈ કાનૂની કાર્યવાહી કરવાની હોય, કાયદીય આપણે કાનૂની કરવાની હોય તો એ ઉદ્વેગ ચોઘડિયામાં કરવાથી એનો ખૂબ લાભ થઈ શકે છે. બીજું ચોઘડિયું છે એ સોમવાર, એટલે કે ચંદ્ર દેવતા છે, એ ચોઘડિયું છે જે માનવામાં આવે છે એ અમૃત ચોઘડિયું છે. અમૃત ચોઘડિયાના દેવતા છે ચંદ્ર ભગવાન. અને અમૃત ચોઘડિયામાં કઈ કઈ વસ્તુ થઈ શકે છે? અમૃત ચોઘડિયામાં આપ યાત્રા કરી શકો છો, સાથે આપને સગાઈ પણ કરી શકો છો, અમૃત ચોઘડિયામાં વિવાહ પણ કરી શકો છો. કોઈ સાથે પ્રેમ કરતા હો તો પ્રેમ આપને ત્યારે કેવું હોય કે હું પ્રેમ કરું છું આવી, તો આ ચોઘડિયામાં ઉત્તમ ફળ મળી શકે છે. હવે વાત કરીએ તેના પછીનું મંગળવારનું ચોઘડિયું છે રોગ છે. તો રોગ ચોઘડિયામાં કયા કયા કાર્યો થઈ શકે છે? તો રોગ ચોઘડિયામાં ધર્મના યુદ્ધ થઈ શકે છે. યુદ્ધમાં જવા માટે રોગ ચોઘડિયું ઉપયોગ લેવામાં આવે તો ઉત્તમ ફળ મળી શકે છે. સાથે જ્યારે વિવાદ થાય, એ વિવાદમાં જ્યારે કોઈ જીતે આવા ચોઘડિયામાં ધર્મમાં, તો એ ઉત્તમ ચોઘડિયું માનવામાં આવી રહ્યું છે. શા માટે? મંગળ છે એ સાહસના ગ્રહ માનવામાં આવે છે, મંગળ છે એ સેનાપતિ માનવામાં આવે છે. તો આ ચોઘડિયામાં આ કાર્ય કરવાથી ખૂબ લાભ થઈ શકે છે. સાથે તેના પછીનું ચોઘડિયું છે બુધ.
બુધ ભગવાનનું ચોઘડિયું છે એ લાભ છે. બુધ ભગવાનનું શું કામ છે? વેપાર ને વાણી. તો લાભ ચોઘડિયામાં કોઈ વેપારનો આરંભ કરવો હોય, વેપાર તરફ આપણે જવું હોય તો એ લાભ ચોઘડિયામાં આ કાર્ય કરવામાં આવે તો ઉત્તમ ફળ મળી શકે છે. સાથે વિદ્યા, આપણા દીકરાને, આપણા સંતાનોને વિદ્યાભ્યાસમાં ભણવા માટે મોકલવા હોય, કોઈ સ્કૂલમાં હોય, કોલેજમાં હોય અથવા કોઈ નાના ક્ષેત્રમાં એને મોકલવા હોય તો આ ચોઘડિયામાં જો એ જાય અને આરંભ કરે તો એના માટે ઉત્તમ બની શકે છે. સાથે એડમિશન લેવું હોય કોઈ મોટા કોલેજોમાં, આ ચોઘડિયામાં જો એડમિશન માટે નીકળે, એ સમય ફાળવે તો એના માટે ઉત્તમ બની શકે છે. હવે એનું ચોઘડિયું છે એ છે ગુરુ ભગવાનનું ચોઘડિયું છે શુભ. તો શુભ ચોઘડિયાની અંદર જેમ અમૃત ચોઘડિયામાં સગાઈ થઈ શકે એમ શુભ ચોઘડિયામાં પણ સગાઈનું આપણે પૂજા કરી શકીએ છીએ. સાથે એમની અંદર ગૃહ પ્રવેશ, નવા ઘરમાં રહેવું હોય, પૂજા વાસ્તુ યજ્ઞ કરી નવા ઘરમાં આ ચોઘડિયામાં રહેવા જઈ શકાય છે. સાથે ધાર્મિક કોઈ પણ પ્રકારની પૂજા કરવી હોય તો આ ચોઘડિયામાં કરવાથી ઉત્તમ ફળ મળી શકે છે. હવેનું ચોઘડિયું છે એ ચલ ચોઘડિયું છે, શુક્ર ભગવાનનું ચોઘડિયું છે. તો શુક્ર ભગવાનના ચલ ચોઘડિયામાં કોઈ પણ પ્રકારની પ્રવાસમાં જવું હોય તો એ પર્યટનમાં જવું હોય, ફરવા જવું હોય, પતિ પત્ની અથવા કોઈ પણ જગ્યાએ ફરવા જવું હોય તો આ ચોઘડિયામાં જવાથી એમના જીવનમાં ઉત્તમ ફળ મળી શકે છે. સાથે વિદેશ યાત્રા કરવી હોય તો પણ ચલ ચોઘડિયામાં થઈ શકે છે. સાથે આપણે કોઈને ગિફ્ટ દેવી હોય, કોઈ વસ્તુની ખરીદારી કરવી હોય, કોઈના માટે કપડાં લેવો હોય, સોનું લેવું હોય, ચાંદી લેવી હોય અથવા આપણે કોઈને દેવા માટે કંઈ ખરીદ કરવા માટે નીકળતા હોય ત્યારે આ ચોઘડિયામાં એની ખરીદારી સારી ઉત્તમ બની શકે છે. સાથે કપડાનો અથવા આપણે લક્ઝરી લાઈફ જીવવા માટે કોઈ વસ્તુ લેવી હોય તો એના માટે આ ચોઘડિયું, ચલ ચોઘડિયું ઉત્તમ માનવામાં આવ્યું છે. શા માટે? શુક્ર એના દેવ છે, ભૌતિક સંપત્તિના ગ્રહ છે શુક્રદેવ છે, એટલે ચલ ચોઘડિયામાં આ કાર્ય કરવાથી ઉત્તમ ફળ મળી શકે છે. પછીનું ચોઘડિયું છે એ છે કાળ. કાળ ચોઘડિયાના દેવતા છે શનિદેવ. તો શનિ ભગવાન જે છે આ ચોઘડિયામાં કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. અથવા એમ કહી શકાય કે આ ચોઘડિયાનો ઘણી જગ્યાએ, હું તો માનતો નથી, પણ ઘણી જગ્યાએ તાંત્રિકો આ સમયમાં ઉપયોગ કરતા અથવા જાદુગરો પણ આ સમયનો ઉપયોગ કરતા. એમ માની શકાય કે સાધના માટે આ ચોઘડિયું ઉત્તમ છે. કોઈને દીક્ષા દેવી હોય અથવા દીક્ષા દેવાનો જે સમય છે આ ચોઘડિયામાં આપે, વિદ્યાને અથવા દીક્ષાથી દીક્ષિત યોગ પ્રાપ્ત કરવો હોય તો તેના માટે પણ કાળ ચોઘડિયું ઉત્તમ છે. અથવા વૈરાગ્ય થવું હોય, સાધુ થવા માટે આ ઉત્તમ છે, કેમ કે આપણો જે ઉત્તમ સમય આવ્યો છે એના માટે ત્યાગની ભાવના છે. શનિ ભગવાન છે એ વૈરાગ્ય ગ્રહ માનવામાં આવે છે, એટલે આ સમયે જો ઉપયોગ લેવામાં આવે તો ઉત્તમ માની શકાય છે. મિત્રો, આજે ચોઘડિયાના દેવતા વિશે, ચોઘડિયામાં કયા કયા કાર્યો કરવા જોઈએ એ વિશેષ ચર્ચા તમારા સમક્ષ રાખી છે. આપ જે માધ્યમથી આ વિડીયો જોતા હો, ફેસબુકના માધ્યમથી આ વિડીયો જોતા હો તો અમારા પેજને જરૂર ને જરૂર ફોલો કરી લેજો, જેનાથી આવી જાણકારી તમને પ્રાપ્ત થઈ શકે. યુટ્યુબના માધ્યમથી આ વિડીયો જોતા હો તો અમારા આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળશું, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.